ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને અત્યારે રાતના 10 વાગી ગયા છે, પારિજાતનો છોડ બતાવી રહ્યો છું. સરસ મજાના જે ફૂલ ખીલી રહ્યા છે તે તમે જોઈ રહ્યા છો મિત્રો. જે ત્રીજા માળની બારીની અંદર આપણે જે બગીચો બનાવ્યો છે ફૂલ છોડનો, તેના સરસ મજાના જે ફૂલ ખીલી રહ્યા છે એવું તમને બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના પારિજાતના જે ફૂલ છે તે ખીલી રહ્યા છે મિત્રો. સ્મેલ પણ એકદમ સરસ આવી રહી છે, એકદમ સરસ. વરસાદ પણ ધીમો ધીમો વરસી રહ્યો છે. ફૂલ સરસ મજાના ખીલી રહ્યા છે મિત્રો. પારિજાતની ફૂલની સ્મેલ તમારે ક્યાંક આજુબાજુમાં જો પારિજાતનો છોડ હોય તો તમે અચૂક એનો અનુભવ કરજો મિત્રો. ખૂબ સરસ સ્મેલ આવે છે એની. મિત્રો, તો આજે આપણે ગાજર, મરચાં અને કોબીજનો સરસ સંભારો તૈયાર કરીએ, જે હું તમને આજે તેની રેસીપી બતાવીશ. ચાલો તો રસોડામાં આપણે જઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. તો આજે આપણે સરસ ગાજર, કોબીજ અને લીલા મરચાંનો સંભારો બનાવવાના છે, જે હું તમને સરસ મેથીવાળો કોબી, મરચાં અને ગાજરનો સંભારો બનાવવાના છીએ, જે દરેક શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો તો આપણે હવે સંભારો બનાવવા માટેની તૈયારી ચાલુ કરીએ, કારણ કે દરેક શાક સાથે રોટલી સાથે સંભારો ખાવાની મજા આવતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે કોબીજ, ગાજર અને મરચાંનું સરસ કટિંગ કરી લીધેલું છે. આપણે હવે તેને વઘારીને સરસ સંભાર બનાવવાનો છે. આપણે એને ખાસ ટીક એ વાપરવાની છે કે તેને મેથી અને રઈથી તેને વઘાર કરવાનો છે મિત્રો, તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચાલો તો આપણે હવે જે આ કટિંગ કરી લીધેલું છે તેને સરસ મજાનો વઘાર કરી લઈએ, કારણ કે મેથી અને રઈનો વઘાર કરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસ આ રીતે સંભાર બનાવજો, કારણ કે તેને દરેક શાક સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે તેનો વઘાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે સંભારનો વઘાર કરી લઈએ. તપેલીમાં તેલ જે થોડુંક જ લેવાનું છે મિત્રો, તેને આપણે ગરમ કરી લીધું. હવે એમાં થોડીક રાઈ નાખો, તેમાં થોડીક ચડિયાતી મેથી, એટલે કે કાચી જે મેથીના દાણા હોય છે તે થોડીક ચડિયાતી એનો વઘાર કરવાનો છે. તેમાં થોડીક હિંગ નાખો. બસ, હવે તેમાં જે આપણે પટ્ટી કાપેલા મરચાંને અને ગાજરને અને કોબીજને નાખીને બરાબર મિક્સ કરી લ્યો. હવે તેમાં કોબીજ પણ નાખીને બરાબર મિક્સ કરી લ્યો, કારણ કે કોબીજ આપણે પાછળથી નાખવાની છે, તે જલ્દી ચડી જતી હોય તો તેને પહેલાં ગાજર અને મરચાં થોડાક તેલમાં શેકાઈ જાય પછી જ એને નાખવાની છે મિત્રો. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું મિત્રો, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું. ચાલો હવે તેને આપણે બરાબર મિક્સ કરીને 2થી 3 મિનિટ માટે તેલની અંદર સડવા દઈશું મિત્રો, અને પછી આપણો સંભાર તૈયાર થઈ જશે. ચાલો પછી આપણે નીચે ઉતારી લઈશું, 2-3 મિનિટ સુધી સડી જાય પછી. ચાલો મિત્રો, તો આપણો સંભારો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. સરસ સંભારો જે ગાજર, મરચાં અને કોબીજનો આપણે જે સંભારો બનાવ્યો છે તેમાં મેથી અને રાઈનું ખૂબ ચડિયાતી નાખીને સરસ એવો આપણો આ સંભાર બનાવ્યો છે મિત્રો. કારણ કે લીલા શાકભાજી ખાવાથી આપણા શરીર માટે પણ ખૂબ જ સારું કહેવાય છે મિત્રો. વિટામિન પણ આપણને પૂરતા પ્રમાણમાં મળી રહેતા હોય છે. તેમજ શાક રોટલી સાથે આવો સંભાર ખાવાની ખૂબ જ મજા પણ આવતી હોય છે મિત્રો. કારણ કે આ સંભારની અંદર ચડિયાતી મેથી હોવાથી પાચન ક્રિયામાં પણ વધારો થાય છે મિત્રો, અને તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો ચાલો આપણે હવે થાળી તૈયાર કરીને જમી લઈએ. તેની સાથે સાથે સંભાર પણ ખાવાનો છે મિત્રો. ચલો મિત્રો, જમવા માટે આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનો કોબી, મરચાં અને ગાજરનો સરસ સંભાર તૈયાર થઈ ગયેલો છે, જે જોઈને મોઢામાં પાણી આવી જાય તેવું છે મિત્રો. કારણ કે તે મેથીનો ચડિયાતી મેથીથી વઘાર કરેલો છે. ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે મિત્રો, કારણ કે તેમાં ભરપૂર વિટામિન હોય છે. તાજા શાકભાજી હોવાથી તમે પણ આવું ઓછું બનાવજો, જે હજમ થવા માટે પણ તેની સારી પ્રક્રિયા હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે થાળી તમને જમવા માટે પધારો. બટેકાનું શાક છે મિત્રો, ઘીની ચોપડેલી રોટલી છે મિત્રો, છાશ છે, ગોળ છે અને ખાસ તો આપણો જે બનાવેલો કોબીજ, ગાજર અને મરચાંનો સંભાર છે. ચાલો તો જમવા માટે. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને અમે અવારનવાર આવા સરસ મજાના રેસીપીના વિડીયો તમારી સમક્ષ અમે મૂકીએ મિત્રો. ચાલો તારે હવે જમી લઈએ. બાય બાય, જય યોગેશ્વર ભગવાન.